સમાચારોમાં આગળ વધીશું. Mehsana ના બાસણા ગામ પાસે આવેલી મર્ચન્ટ કોલેજ, જ્યાં એ સમયે મચી ગયો હડકંપ જ્યારે એક વિદ્યાર્થીનીએ કરી લીધી આત્મહત્યા. BHMSમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી ઉર્વશી શ્રીમાળી નામની વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ લીધો. ઘટનાની જાણ થતાં મૃતક વિદ્યાર્થીનીના પરિવારજનો હોસ્પિટલમાં દોડી આવ્યા. વિદ્યાર્થીનીના પિતાએ આરોપ લગાવ્યો કે તેની દીકરીએ આજે જ ફોન કર્યો હતો અને ઠીક ન હોવાથી કોલેજ નહીં જાય તેવી જાણ કરી હતી. બાદમાં તેણે આત્મહત્યા કરી લીધી તેવા સમાચાર તેમને મળ્યા. મૃતક વિદ્યાર્થીનીના પિતાએ માંગ કરી કે પેનલ પોસ્ટમોર્ટમ કરાવી જવાબદારો સામે કાર્યવાહી થાય. ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ ન સ્વીકારવાની વાત કરી. આ ઘટનાને લઈને વિદ્યાર્થીઓ પણ હડતાળ પર ઉતર્યા. વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો કે કોલેજના ટોર્ચરના કારણે વિદ્યાર્થીની આત્મહત્યા કરી લીધી. વિદ્યાર્થીઓએ ચીમકી ઉચ્ચારી કે જ્યાં સુધી કાર્યવાહી ન થાય ત્યાં સુધી હડતાળ કાયમ રહેશે.
કે મારી બેબીએ સુસાઇડ કર્યું છે. અમારી માંગણી એવી છે કે જે કાંઈ દોષિતો છે એના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવે, પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરવામાં આવે અને મને એફઆઈઆરનો મેમો બતાવવામાં આવે. આ તે મારી માંગણી છે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે.
તાત્કાલિક ધરપકડ કરવામાં આવે.
આ સુસાઇડ કેમ કરવા એવું કંઈ માહિતી મળી, એવું કંઈ છે?
સુસાઇડમાં તો એમના જે પ્રોફેસર હતા એ લગભગ સ્ટુડન્ટને હેરાન કરે છે, એટલે કે ટોર્ચર કરે છે.
ટોર્ચરથી કરેલું છે.
એ ટોર્ચરના કારણે બનાવ બનેલો હોય.
કેવા પ્રકારનું ટોર્ચર છે?
ટોર્ચર એટલે અપમાન કરે જાહેરમાં બધાને, કેમ મોડી આવી કે શું કર્યું.
આપને ક્યાંથી માહિતી આ મળી આવી?
મને વચ્ચે કહ્યું હતું મારી બેબીએ.